એફઆઈઆર કરવાની હતી તો પોલીસ તે દિવસે હાજર ઊંઘી ગયેલી કરી દેવું જોઈએ ને એ લોકોએ તો સાત દિવસ પછી એફઆઈઆર કરી નહીં તો રાજપાણીના એફઆઈઆરમાં તો તેર જણના નામ જોગ ને બીજા સિત્તેર જણ તો અમારે હું કોર્ટમાં સિત્તેર જણને હોધી હોધી લઈ જવાના છે અમારો આટલું જ કામ છે એટલે લડાઈ બહુ મોટી છે આપણે આગળ ભીલ પ્રદેશ મુક્તિ મોરચાની રચના કરી છે કોઈ રાજકીય પાર્ટી નથી હમણાં અમારા વિસ્તારમાં ભાજપ વાળા એવું છોટા ઉદયપુરમાં બધું કે આ તો

અમારા રાજ્યમાં આવે છે વહીવટ ને લો થર્મલ પાવર નીકળે છે એનો છે થર્મલ પાવર માંથી વીજળી ઉત્પન્ન થાય છે આ પાણી ઉત્પન્ન થાય છે અહીંયા રેતી નીકળે છે લિગ્નાઇટ નીકળે છે અહીંયા યુરેનિયમ નીકળે છે અહીંયા લાકડું છે જમીનો છે એના પરનો કબજો છીનવાવાનો છે એટલે લડાઈ નાની સુની કોઈના મગજમાં હશે કે આ તો લડી લઈને જિંદાબાદ મુર્દાબાદ આવેદન આપી આવે નિવેદન આપી આવે ચાલો જતા રહી એવું નથી તમે બધા ક્રાંતિકારી લોકો છો આ ચૈતરભાઈ બોલે છે તમે લખી રાખજો આજની તારીખે સત્તર બાર બે હજાર ચોવીસ નોટમાં લખી રાખજો

બરાબર છે આ તમારી સામે જીવતો જાગતો દાખલો છે આટલા નાના ગામમાંથી વિધાનસભા બધા તમે પચાસ પચાસ હજાર અડતાલીસ હજાર પિસ્તાલીસ હજાર મત આપણને લોકોએ આપ્યા છે લોકસભામાં બી આપણે લડ્યા પૈસો પાવર ને દારૂ ને કેવું હતું એ લોકોનું એક ઘરે મીટિંગ કરી એટલે પોલીસ પહોંચી જાય ને સાંજે

તોડું કે જમણવાર કે એવું કઈ ભંડારો રાખ્યો નથી તમે એક વિચારધારા સાથે ક્રાંતિકારી લોકો છો એટલા માટે આવ્યા છો બાકી તો અમને તો હું ફેર પડી જવાનો ભાઈ બીજા બે હાથ કેસ કરે ને મને હું ફેર પડવાનો મારા એફિડેવિડમાં હાથ કેસ બીજા આવશે સોળ ને બીજા હાથ બાવી થશે તેવી થશે થશે કે નહીં થશે હું જેલમાં બી બેહાડી રાખે જેલમાં કઈ ભૂકો થોડો મારવાનો છું મેં બે વર રાખે ને જેલમાં હું ફેર પડી જવાનો છે પણ લડત આપણી તૂટવાની છે આપણે લોકો માટે જે સુખે દુઃખે ઉભા રહી એ તૂટી જવાનું છે લોકોના કામ નથી થવાના એટલા માટે આ લોકો ડિસ્ટર્બ કરી રહેલા છે આ કઈ નાની મોટી લડત નથી ભાઈ અત્યાર સુધીના નેતાઓ બધા

પરિણામ આવે તે ભાઈ બધી તો છે મગજમાં છે ને કોઈ નાની નથી આ ચૂંટણી બહુ મોટી ચૂંટણી છે ગામ પંચાયત ની જેટલી પણ ચૂંટણી આવે ને સરપંચ બહુ મહત્વનો હોય છે એ સરકાર નો સરપંચ હશે ને તો પેલા લોકો બારોબાર બાર ઠરાવો માંગી લેશે રસ્તો કાઢવાનો છે તો આપણો સરપંચ છે ને ઠરાવ લખાવી લાવો સરપંચ પાસે આવે ને તો સરકારનું કામ છે ઉપરથી આદેશ લખણ પ્રોજેક્ટ આવશે રોડ આવશે જમીનો બધી બીજા સરપંચ હોય તો લખી લખીને આપ જ કરશે આપણો સરપંચ હોય ને તો લખીને નહીં આપે સાચી વાત છે કે ખોટી વાત છે એ આપણને પૂછે ચેતરભાઈ આ પ્રોજેક્ટ આવ્યો છે પેલા સરકારવાળા મારા પર ટીડીઓ વિડીયો લખણ માંગે છે આપું કે નહીં આપણે કે થોબ એટલે થોભી દેશે પણ સરકાર હાથે મળેલો સરપંચ હશે ભાજપ શાસિત વિચારધારા વાળો સરપંચ હશે ને તો દુનિયા જેવા પ્રોજેક્ટો મોટા મોટા હશે તો એકવાર વાર આપી દેશે પછી લડી લડીને આપણે મરી જઈશું પણ કઈ મેળ પડવાનો નથી એટલે સરપંચો પણ આપણા હારા હારા રાખો વિચારધારા વાળા રાખો સાથે મેં તો તમામ યુવાનોને વિનંતી કરું છું કે તૈયાર થઈ જાવ એકલા ચૈતરભાઈ આવે દાહોદમાં આપણે ભેગા થવાનું લડવાનું નહીં મહીસાગર ચૈતરભાઈ આવે જિગ્નેશભાઈ આવે અનંતભાઈ આવે લડવાનું નહીં તમારી રીતે પણ નેતા બનો આગેવાની લો લીડરશીપ લો તમારામાં તાકાત છે અંદર બહાર કાઢો હા જ્યાં જરૂર છે ત્યાં ચોક્કસ બોલાવો

ચૈતરભાઈ આવીને લડવા લડી લેશે અમારા ભાગનું નથી તમારા ભાગની લડાઈ કે હું કઈ અલાઉદ્દીનનો ચિરાગ નથી કે તમે બધાને પોચી વળો તમારા ભાગની લડાઈ કોઈ માતાજી બાતાજી કે ભગવાન અગવાન કોઈ લડવા આવવાનું નથી ભાઈ એ મગજમાં બાંધી લેજો કોઈના મગજમાં હશે કે મારી લડાઈ ચૈતરભાઈ લડી લેશે કેજરીવાલજી આવી લડશે મારી લડાઈ ઈસુદાનભાઈ લડશે ભાઈ અમે કાં પોચી વળીશું એટલે પોતપોતાની લડાઈ માટે તૈયાર રહેજો કોઈનું ખોટું કરવાનું નથી પણ આપણું છીનમાંય જતું હોય તો આપણે ન્યાય માટે લડવું પડશે ને એના માટે હું કેમ છું અમે બેઠા છે કંઈ વાંધો નથી અમને જેટલું ભગવાને જ્ઞાન આપ્યું છે તમને માર્ગદર્શન આપીશું અમારાથી દોડાથી તો સહકાર પણ મળશે પણ હવેનો સમય તમે ટાઈમ કાઢજો બિલકુલ હવે બાંધછોડ ચાલવાની નથી હવે થોડો સમય આપો આ સમય જતો રહેશે હું ધારાસભ્ય છું આજે થોડી ઘણી આપણા ગુજરાતમાં ચાર ધારાસભ્ય છે આગળ કઈ ન હતું તો બી આટલી સરસ વિધાનસભા લડ્યા છે લડ્યા છે કે નથી લડ્યા બે હજાર બાવીસ ની લડે છે ને આપણે તો હવે જે તાલુકા જિલ્લા પંચાયતો આવવાની છે એમાં પણ બધા તૈયાર થઈ જાવ અત્યારથી કોઈ સંકોચ નહીં કોંગ્રેસ ના સાથીઓ પણ આપણે જે તે સમયે કહીશું જ્યાં આપણે બેસવાનું થશે હું તમને મારી ઓથોરિટી નરેશભાઈ ઓથોરિટી આ જિલ્લા પ્રમુખો ની ઓથોરિટી અમે તમને કહે છે તમે ક્યાં નક્કી કરશો જિલ્લા પંચાયતો ગુજરાતમાં શું થાય છે એનો મને વિશ્વાસ નથી પણ ટ્રાયબલ વિસ્તારમાં અંબાજીથી ઉમર ગામની બધી તાલુકા પંચાયતો આપણે લડવાની અને બધી તાલુકા પંચાયતો આપણે બેસાડવાની છે આજેથી ગાઢ તમારે બાંધી લેવાનું છે

એમને આપણે જાણ કરવાનું છે કે આ લોકો કઈ પ્રકારનું રાજ લાવવા માંગે સંવિધાન અધિકારી રાજ ચાલે છે કોઈ બોર્ડ નિગમ પાણી પુરવઠા બધા નિગમો હમણાં સુધી ચાલે બંધ કોઈને નિમણૂકો નથી બધું અધિકારીને હોપી દીધું કરો તમે ભ્રષ્ટાચાર કરો એટલા માટે અમે તો જાણીએ છીએ વિધાનસભામાં બી લડીશું ગ્રાઉન્ડ પર બી લડીશું પણ તમને બધાને વિનંતી છે તમે પણ નેતા બનો તમારી માનસિકતા હવે ખુલ્લી કરો આટલી રાષ્ટ્રીય પાર્ટી છે એના કાર્યકારી પ્રમુખ છું હું આ બધા પ્રમુખો બેઠા છે ને બધા તમે બધા ક્રાંતિકારી લોકો છે બાકી તો ચેકડેમ બનાવવા વાળા કોન્ટ્રાક્ટ બનાવવા વાળા તો બધા પડેલા જ છે એ બધા ભાજપમાં જ હશે જેને દારૂ વેચવાનો હશે જેને જુગારના આંકડા ધંધા ચલાવવાના હશે જેને માટીનું કોબાણ કરવાનું હશે જેને હાઈવે ટેન્ડર ભરવાના હશે જેને બ્રિજ જેને આરસીસી રોડ ખાઈ જવાના છે બધા ભાજપમાં બેઠા જ છે પણ આપણે તો લોકોના કામ માટે લડવાનું છે બરાબર છે એટલે આવનારા દિવસોમાં લડત બોલ આમી ચાલવાની છે ભાઈ આવી મુમેન્ટો કાયમ થશે જ્યાં જેને અનુકૂળતા એ રીતના બધા ઉપસ્થિત રહીશું પણ હવે તમે નેતા બનવાની આગળ વધો જેને જ્યાં તક મળે ત્યાં સરપંચમાં મળે તાલુકા જિલ્લામાં મળે નગરપાલિકામાં મળે કે બે હજાર સત્તાવીસ માં ધારાસભ્યમાં તક મળે એમાં લડો અને બધા નેતા બનો અને જ્યાં સુધી આપણે રાજ સત્તામાં નહીં આવીશું ત્યાં સુધી આપણો કોઈ મેળ પડવાનો નથી આજે હું રાજ સત્તામાં છું ધારાસભ્યમાં છું ત્યારે આજે મારા ઘરે તમે આટલા લોકો આવ્યા છો કાલે તમારામાંથી બીજા 10 ધારાસભ્ય બનશે તો આપણું સંગઠન ઓર મજબૂત થશે તો આવનારી તાલુકા જિલ્લા અને આવનારી નગરપાલિકા આવનારી ગામ પંચાયત અને આવનારી વિધાનસભામાં બાંધી મારે આ તાલુકા સીટ લડવી છે ને જીતવી છે વાર્તા પૂરી આ મારી જિલ્લા સીટ લડી લેવી છે ને જીતવી છે વાર્તા પૂરી મારે બે હાજર સત્તાવીસ ની વિધાનસભા લડવી છે એટલે ગાઢ બાંધીને ઉતરી જાવ આજે મેદાન માં અમે તમારી સાથે છે જય આદિવાસી જિંદાબાદ હોલગુલા જિંદાબાદ